હાલો, હા, એસ એસ સ્ટુડિયો જેની પર આ લાય હાલી રહ્યું છે, એમના તરફથી એકસો એક રૂપિયો પેલા મંગળની અંદર આવે છે.
હાલ
હાલો, તો પધરેલા પ્રેક્ષકો માતા પિતા કહેવાનું એટલું કે આ સગુણાબેનના લગ્ન થાય છે તો આમાં ધર્માદામાં જેટલું તમે આપો ને એટલું ઓછું જ છે, અને બધું બટુક ભોજનમાં જાય છે, ધર્માદામાં જાય છે. તો બહેનું બહેનુંને કહેવાનું એટલું કે તમે બકાલામાં કટકી કરતા હોય કે દૂધમાં કટકી કરતા હોય, હવે તો પગારમાં કટકી કરે છે. જો તમે પાંચ પચીસ રૂપિયા સો રૂપિયા તમે જો આ ધર્માદામાં આપો ને તો તમને પાપ ન થાય અને તમારી કટકી હંમેશા વહેતી જ રહે પછી. એટલે આમાં થોડું થોડું દેતા રહેજો. આ ધર્માદો છે અને બધું લેખે છે દાન,
જો, આ એ બસો રૂપિયા રામ ભરોસે આવે છે. જો
બસ એમને એમ દેતા રહ્યો.
હાલ
આ પાંચ પાંડવો બેઠા છે, કંઈક દો આમાં દો. એ તમે ઊંચા ઊંચા બંગલા બનાવો, દાદા કાસની બારીઓ મેલાવો, કે વીરો મારો લગભગ લગભગ.
એ લગભગ ન હોય, ઝગમગ હોય.
એ ઝગમગ કોનો થાય? કે જે રૂપિયા વાળા હોય એનો ઝગમગ થાય, અને બાકી મીટર ફરતું હોય એનો તો લગભગ લગભગ જ થાય. લોન લીધી હોય એટલે મીટર ફરતું હોય, વ્યાજવા લીધા હોય મીટર ફરતું હોય એનો લગભગ લગભગ થાય.
ઝગમગ ઝગમગ.
લ્યો બોલતા રહેજો, હો થોડું થોડું બોલો એટલે ઘણું થઈ જાય. આમાં કાંકરે કાંકરે પાળ બંધાય અને ટીકો ટીકો મારો ને તો હાય નીકળી જાય.
બીજા રે બીજા
બીજા રે
લાંબો હાથ કરો, લાંબો હાથ કરો.
હે દાન રે દેશે, દાન દેશે, દાન દેશે, એ દાન દેશે, દાન રે દેશે. પોકરણ ગઢનાર અજમલ રાયો.